સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે રવિવારના રોજ નવા એકસો સત્તાવીસ પોઝિટિવ કેસ આવતા કુલ આંક ઓગણપચાસ હજાર આઠસો ત્રેવીસ થયો છે. તો શહેર જિલ્લામાં રવિવારે એક પણ મોત ન નીપજતા મૃતાંક એક હજાર એકસો અઠ્ઠાવીસ છે, જ્યારે કોરોનાને માત આપનારાઓની સંખ્યા સુડતાલીસ હજાર છસો ઓગણત્રીસ પર પહોંચી છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે સુરત શહેરમાં એકસો ચાર અને જિલ્લામાં ત્રેવીસ મળી કોરોનાના નવા એકસો સત્તાવીસ કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક ઓગણપચાસ હજાર આઠસો ત્રેવીસ થવા પામ્યો છે. તો શહેર અને જિલ્લામાં રવિવારે એક પણ મોત ન થતાં કોરોનાથી મૃતાંક અગિયારસો અઠ્યાવીસ છે. સુરત શહેરમાંથી એકસો અઢાર અને જિલ્લામાંથી વીસ મળી કુલ એકસો આડત્રીસ દર્દી કોરોના માતાપિતા સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા સુડતાલીસ હજાર છસો ઓગણત્રીસ થવા પામી છે. હાલ શહેરમાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એક હજાર છાસઠ છે, જેમાં સુરત સિટીમાં સાડત્રીસ હજાર બસો એકતાલીસ કોરોના પોઝિટિવ કેસમાં આઠસો તેતાલીસના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ બાર હજાર પાંચસો ત્યાસી કોરોના પોઝિટિવ કેસમાં બસો પંચ્યાસીના મોત થવા પામ્યા છે. સુરત સિટીમાં પાંત્રીસ હજાર છસો ચુમ્માલીસ અને સુરત જિલ્લામાં અગિયાર હજાર નવસો પંચ્યાસી દર્દી કોરોના માતા સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty News.